મહુવા પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુન્હામાં છેલ્લા 4 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઉજાલા સર્કલ, અમદાવાદ ખાતેથી નાસ્તા ફરતા સ્કોડ મહુવા ડિવિઝને દબોચી લીધો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ નાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં નાસ્તા ફરતા આરોપી પકડી પાડવા માટે ડિવિઝન વાઇઝ નાસ્તા ફરતા સ્કોડની રચના કરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા સૂચનાઓ આપેલ હોય, જે અન્વયે ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ મહુવા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબ દ્વારા નાસ્તા ફરતા સ્કોડની રચના કરી સતત જરૂરી સૂચના અને યોગ્ય માર્ગદર્શન આપી લાંબા સમયથી વોન્ટેડ હોય તેવા આરોપીઓનું અલગથી ટાર્ગેટ લિસ્ટ બનાવી તમામ એંગલથી તપાસ કરી આરોપીની બ્લુ પ્રિન્ટ બનાવી ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા સૂચનાઓ આપેલ. જે અન્વયે મહુવા ડિવિઝનમાં નાસ્તા ફરતા સ્કોડ દ્વારા મહુવા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302, 114, આર્મ્સ એક્ટ 25(1)(a), 27, 29 તથા જીપી એક્ટ કલમ 135 વગેરે મુજબના ગુનાઓમાં છેલ્લા 4 વર્ષથી નાસ્તા ફરતા નીચે મુજબના આરોપીને હ્યુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી ઉજાલા સર્કલ, અમદાવાદ ખાતેથી પકડવામાં સફળતા મળેલ છે. પકડાયેલા આરોપીની વાત કરીએ તો મોહમ્મદ જાવેદ અબ્દુલ રજાક મોગર, ઉંમર વર્ષ 35, હાલ રહે ગોબરા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, દાનપુની, કલકત્તા, રાજ્ય પશ્ચિમ બંગાળ, મૂળ રહેવાસી મહેંદીબાગ, નવા બસ સ્ટેશન પાસે, મહુવા, જિલ્લો. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector Shri R A Vadher તથા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે આર આહિર તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ સરવૈયા તથા હેડ કોન્સ્ટેબલ બનેસંગભાઈ મોરી જોડાયા હતા.